મિત્રો, આજે અમે તમને સાવન મહિનાના પાંચમા સોમવારની વ્રત કથા કહેવા જઈ રહ્યા છે. ભગવાન શિવ કહે છે, જે પણ આ કથા ધ્યાનથી સાંભળે છે, ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી તેમની મુશ્કેલીઓ હરણ કરે છે અને મહાદેવ તેમને સુખી જીવન જીવવા માટે આશીર્વાદ આપે છે. મિત્રો, એકવાર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી કૈલાશ પર્વતના શિખરે બેઠા હતા ત્યારે દેવી પાર્વતીના મનમાં વિચાર આવ્યો, હે ભગવાન, મારા મનમાં એક સંશય ઊભી થાય છે, કૃપા કરીને એનું નિવારણ કરો. ત્યારે ભગવાન શિવાય કહ્યું, હે દેવી, તમારા મનમાં જે પણ સંશય ઊભો થયો છે, કૃપા કરીને મને કહો, હું ચોક્કસ તેનું નિવારણ કરીશ. ત્યારે માતા પાર્વતીજી લાગ્યા, હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે કયા એવા ચાર વ્યક્તિ છે જેઓની પાસે એક સ્ત્રીને એકલું ન રહેવું જોઈએ? તે સ્ત્રી કોઈની પત્ની અથવા પુત્રી પણ હોઈ શકે છે. ત્યારે ભગવાન શંકર હસ્યા અને માતા પાર્વતીને કહ્યું, હે દેવી, તમે સર્વ માનવ જાતિના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. હે દેવી, તમારા બધા જ પ્રશ્નોનો જવાબ મેં આ એક પવિત્ર કથા દ્વારા સંભળાવા જઈ રહ્યો છું. કૃપા કરીને આ પવિત્ર કથા ધ્યાનથી સાંભળો. મિત્રો, જે પણ ભક્ત આ કથા ધ્યાનથી અંત સુધી સાંભળે છે તેમની બધી જ મનોકામના ભગવાન ભોલેનાથ પૂર્ણ કરે છે. હે દેવી પાર્વતી, એક સમયની વાત છે. એક સમયે જંગલમાં આફત આવી હતી. વરસાદની ઋતુમાં પણ જંગલમાં વરસાદ ન પડ્યો. આખું વર્ષ પાણીનું એક ટીપું પણ વરસ્યું ન હતું. તે સુકાઈ ગયું હતું. તેથી જંગલના રહેવાસીઓ પશુપક્ષીઓ માટે ખોરાકની કોઈ વ્યવસ્થા ન હતી. તે બધા ભૂખે મરતા હતા. પશુ પંખીઓ ધીમે ધીમે જંગલ છોડીને બીજા જંગલમાં જવાનું શરૂ કર્યું. તે જંગલમાં એક કાગડાની જોડી રહેતી હતી. કાગડાની જોડી ઝાડની ડાળી પર બેઠી હતી. કવિને ખૂબ ભૂખ લાગી હતી. 3 દિવસ થઈ ગયા કે કાગડા અને કવિને ખાવા માટે કંઈ ન મળ્યું. તે ખાવા માટે કંઈક શોધવા માટે અહીંથી જોઈ રહ્યો. ત્યારે શું થયું કે એક શિયાળ તે ઝાડ નીચે તેના મોઢામાં એક માંસનો ટુકડો દબાવીને આવે છે. જ્યારે કવિએ તે જોયું ત્યારે તેના મોંમાં પાણી આવી ગયા અને કવિ શિયાળને કહેવાનું શરૂ કર્યું, શિયાળ બહેન, હું 3 દિવસથી ભૂખી છું. મને માંસનો ટુકડો આપો તો તમારી કૃપા થશે. તમારી પાસે જે કંઈ છે તેમાંથી અમારી ભૂખ મિટાવી શકાય, નહીં તો હું મરી જઈશ. મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, જ્યારે શિયાળે કવિ તરફ જોયું ત્યારે કવિ તેના પતિ કાગડા સાથે બેઠી હતી. મિત્રો, શિયાળ તો હોશિયાર જ હોય એ તો તમે જાણો જ છો. શિયાળને લાગ્યું કે આ માંસનો ટુકડો આપણું પેટ સંપૂર્ણ રીતે ભરશે નહીં અને આ એક સારી તક છે કાગડીને મારીને ખાવાની. ચાલો માંસના ટુકડાની લાલચ આપીને કવિને નજીક બોલાવીએ અને તેને મારીને ખાઈ જઈશું અને આપણું પેટ ભરાઈ જશે. ત્યારે શિયાળે કાગડીને કહ્યું, તું ગભરાયશ નહીં, નીચે આવી જા, તને મારી પાસે બેસાડીને ઘણા પ્રેમથી આ માંસનો ટુકડો ખવડાવીશ. તે કવિ પણ શિયાળની વાતોમાં આવી જાય છે અને જ્યારે તે શિયાળની નજીક જવાની હતી ત્યારે જ કાગડો તેને રોકી લે છે અને કહે છે, તું ગાંડો થઈ ગયો છે, અરે એ આપણી દુશ્મન, તે શિકારી છે, જો તમે નીચે જશો તો તે માંસનો ટુકડો છોડી દેશે અને તે તમને મારીને ખાઈ જશે. કવિ કહે છે, ના મહારાજ, હું નીચે ચોક્કસ જઈશ, તે આપણી સાથે આવું નહીં કરે. કાગડો ફરીથી સમજે છે, મારી વાત સમજો, તેની નજીક ન જાઓ, નહીં તો તે તમને મારીને ખાશે. કાગડી હજુ પણ કાગડાની વાત ન સમજી તો કાગડો કહે છે કે તું આમ નહીં સમજે, હું તમને આ વાર્તા સંભળાવું છું, પહેલા મારી વાત તું ધ્યાનથી સમજજે અને પછી જજે. ભગવાન શિવ માતા પાર્વતીને આગળ કહે છે. કાગડી ત્યાં જ બેસે છે અને શિયાળ પાસે જતી નથી અને કાગડાની વાત ધ્યાનથી સાંભળે છે. કાગડો કહેવા લાગ્યો, થોડા સમય પહેલાની વાત છે, એક વખત આવા જંગલમાં એક ઝાડ હતું અને એક વડના ઝાડની ઝૂંપડીમાં એક પોપટનું જોડો રહેતો હતો, એટલે કે પોપટની જોડી રહેતી હતી અને બીજી બાજુ એ જ વડના ઝાડમાં એક સાપ રહેતો હતો. અહીં પોપટ જ્યારે ઈંડા મૂકતો ત્યારે તે સાપ બધા ઈંડા ખાઈ લેતો હતો. જ્યારે પણ પોપટ ખોરાકની શોધમાં જતો હતો અને ઈંડાઓ એકલા રહી ગયા હતા, તે સમયે સાપ આવીને આરામથી બેસીને ટેંડા ખાઈ લેતો હતો. ક્યારેક બાળકો થઈ જાય તો બધા બાળકોને પણ ખાઈ લેતો હતો. આ જોઈને પોપટ ખૂબ જ પરેશાન થઈ ગયો હતો. મારી સાથે આવું ઘણી વાર બન્યું. પોપટી ખૂબ જ દુખી થઈ ગઈ અને રડતી બેઠી હતી. પોપટ પણ ત્યાં જ બેઠો બેઠો રડી રહ્યો હતો. ત્યાં સુધી મેં જોયું કે તે જ વડના ઝાડની ડાળી પર એક પાણીનો કાગડો બેઠો હતો. પાણીના કાગડાની નજર જેવી જ પોપટ પર પડી તો પોપટ રડતો હતો. ત્યારે કાગડાએ પૂછ્યું, શું થયું, બેઠી બેઠી કેમ રડે છે? તે પોપટે બધું જ કહી દીધું અને કહ્યું કે મારી સાથે આવું ઘણીવાર થઈ ચૂક્યું છે.
હું જેટલી જ વખત ઈંડા મૂકું છું, મારા બાળકો થાય છે તેટલી જ વખત આ ઝાડની પેલી બાજુ એક સાપ રહે છે. જ્યારે અમે ખોરાકની તલાશમાં બહાર નીકળે છે ત્યારે તે સાપ નીકળીને અમારા ઈંડા અને બચ્ચાઓને ખાઈ જાય છે. અમને આની ખૂબ જ ચિંતા છે. અમે કંઈ પણ કરી શકીએ છીએ તેમ નથી, કારણ કે અમે તેની પાસેથી આપણો બદલો પણ લઈ શકતા નથી. આપણે તેની સાથે લડી પણ શકતા નથી. તે ખૂબ જ ખતરનાક છે. પોપટની વાત સાંભળીને તે પાણીના કાગડાને દયા આવે છે. પછી ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, તે પાણીનો કાગડો પોપટ અને પોપટીને કહે છે, તમે મારી સાથે ચાલો, નજીકમાં એક તળાવ છે, ત્યાં માછલી પકડીને લાવીશું. પોપટ કહે છે, હું તમારી વાત સમજ્યો નહીં. ત્યારે તે કાગડો સમજાવે છે, જ્યારે દુશ્મન કુસ્તીબાજ છે, મોટો છે અને તમે જઈને તેની સાથે લડી શકતા નથી, તો તમારે તેને સમજદારીથી હરાવવા જોઈએ. પોપટ કહ્યું, તે કેવી રીતે? ત્યારે કાગડો સમજાવે છે, નજીકના તળાવમાંથી માછલીઓ પકડીને લાવીશું અને થોડાક નજીકમાં એક નોળિયાનો દર છે અને તે માછલીઓ નોળિયાના દર પાસે નાખી દઈશું અને થોડા અંતરે માછલીઓને નાખતા નાખતા આ વૃક્ષ નીચે આવીશું. છેલ્લી માછલીને સપના છિદ્રના દરવાજા પર છોડી દઈશું. જ્યારે નોળિયો મહલીને ખાતો ખાતો નીકળશે ત્યારે અહીં સુધી આવી પહોંચશે. જ્યારે તે સાપને જોશે કે તરત જ સાપને મારી નાખશે અને તમારો દુશ્મન પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, જ્યારે પોપટે પાણીના કાગડાની આવી વાતો સાંભળી ત્યારે તેને ભરોસો થઈ ગયો. કાગડાને સાથે તે તળાવ પાસે જાય છે અને માછલીઓને પકડે છે. સૌથી પહેલી માછલી નોળિયાના દર સામે મૂકે છે. આવી રીતે માછલી મૂકતા મૂકતા તે અંતિમ માછલી સાપના દરવાજા સામે મૂકે છે. કાગડો અને પોપટ તે જ વૃક્ષના ઝાડ પર ઉપર જઈને બેસી જાય છે. હવે પાણીનો કાગડો કહેવા લાગ્યો, પોપટ, હવે થોડી વાર રાહ જુઓ, પછી જોઈએ શું નજારો થાય છે. મિત્રો, થોડીવાર પછી તે નોળિયો દરમાંથી બહાર નીકળેલ છે. જ્યારે તેને દરવાજા પર માછલી પડેલી જોઈ ત્યારે તે ભગવાનને ધન્યવાદ કહેવા લાગ્યો, આભાર માનવા માંડ્યો અને કહ્યું, પ્રભુ, આજે તમે ખૂબ જ દયાળુ છો. અમારા ઘરે ખોરાક જાતે જ આવ્યો, નોળિયો માછલી ખાય છે. તે પછી જો તે આગળ વધે તો તેને બીજી માછલી મળે છે, પછી તે ખાય છે અને પછી આગળ વધે છે. આમ કરતા કરતા તે છેલ્લી માછલી ખાવા માટે સાપના દરવાજા સામે આવીને ઊભો રહે છે.
તે દરવાજા પાસે એક માછલી પડી હતી, તે માછલી ખાઈ લીધી અને પછી નોળિયો મનમાં વિચાર કરવા લાગ્યો, અરે ભાઈ, આનું કારણ શું હશે? એક પછી એક માછલી મળતી રહી અને હું ખાતો રહ્યો અને હું અહીં સુધી પહોંચ્યો. લાગે છે કે આ કોઈનું ઘર છે, મને ખબર નથી કે કોઈએ અમારી સાથે યુક્તિ રમી છે. ચાલો રાહ જોઉં છું. મિત્રો, નોળિયો તે સર્પના દરવાજે ઊભો રહીને રાહ જોવે છે, જો કોઈ હશે તે બહાર નીકળશે. થોડા સમય પછી જ્યારે સાપ બહાર નીકળેલ છે અને નોળિયો તેની સામે જુએ છે, ત્યારે તે વિચારે છે કે આ તો આની યુક્તિ છે. આગળ ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, કાગડો તે કાગડીને કહે છે. પછી તે નોળિયો તે સાપ સાથે લડવાનું શરૂ કરે છે. અંતે તે નોળિયો જીતે છે અને સાપને મારીને ખાઈ જાય છે. આ જોઈને તે પોપટ ખૂબ જ ખુશ થઈ જાય છે અને તે જ સમયે પુલની ડાળીમાંથી અવાજ સંભળાય છે કે કાગડા ભાઈ, હું દિલથી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે તેના કારણે હું ખૂબ જ પરેશાન હતો. આજે તમે અમારા દુશ્મનને મારી નાખ્યો. મેં વારંવાર તમારો આભાર માન્યો અને ખુશ થયો. અહીં મંગુસે જ્યારે પોપટની જોડી તરફ જોયું તો તરત જ સમજી ગયો, તેનો અર્થ એ છે કે આ જાળ તમારા દ્વારા જ બનાવવામાં આવી છે. પછી પોપટ તે નોળિયાને બધી વાર્તાઓ કહે છે. પછી નોળિયો પોપટ અને પોપટીને કહે છે, શું ઉપરથી જ ધન્યવાદ આપતી રહીશ કે નીચે આવીને પણ ધન્યવાદ આપીશ? મિત્રો, તે ઉડીને મંગૂસની નજીક પહોંચે છે અને તેના પર બેસી જાય છે, પણ મંગૂસ તેના પર પણ પ્રહાર કરે છે, તેને મારે છે અને મારીને ખાઈ જાય છે. ઉપર બેઠેલો પોપટ વિચારે છે, એક દુશ્મનથી જીતી નથી શક્યા અને ત્યાં સુધી તો બીજા દુશ્મનના જાલમાં ફસાઈ ગયા. મિત્રો, આ વાતને સમજીને કાગડો કવિને કહે છે કે એક દુશ્મનમાંથી માત્ર બે જ લોકો બચ્યા છે, પણ તેઓ બીજા દુશ્મનના ચુંબકમાં ફસાઈ જાય છે અને તેઓ માર્યા જાય છે, કારણ કે તેણીએ તેના પર વિશ્વાસ કર્યો હતો. તે ભૂલી ગઈ હતી કે તેણે કહ્યું હતું કે તે દુશ્મન છે અને અમને છોડી દેશે, તેથી જશો નહીં, તે અમારો અને તમારો દુશ્મન છે, તે ચોક્કસપણે તમને મારી નાખશે. કાગડો તે કાગડીને કહે છે કે દુશ્મન પાસે ક્યારે પણ ભીખ ન માંગવી જોઈએ. પછી કાગડી કાગડાને આગળ કહે છે, હવે મને કહો કે એવા કયા ચાર વ્યક્તિ છે જેમની પાસે ક્યારે મદદ ન માંગવી જોઈએ? કાગડો સમજાવે છે કે સૌથી પહેલા તે તમારો દુશ્મન છે. જો તમે દુશ્મન પાસે મદદ માગો છો, તમે મદદની ભીખ માંગવા જશો તો દુશ્મન તમને મદદ કરશે નહીં, પરંતુ તમારા પર હુમલો કરશે, તમને નુકસાન કરશે અને તમને મારી નાખશે.
તેથી તમે દુશ્મન પાસે ક્યારેય મદદની ભીખ ન માંગવી જોઈએ. બીજું એ છે કે તમારે ક્યારેય ઘમંડી વ્યક્તિ પાસે મદદની ભીખ માંગવા ન જવું જોઈએ, કારણ કે ઘમંડી વ્યક્તિ અભિમાનમાં આવીને તમારું અપમાન કરશે. તે તમને આપશે કશું પણ નહીં, ફક્ત તમને અપમાનિત કરશે. ત્રીજો વ્યક્તિ કપટી છે. કપટી પાસે પણ ક્યારેય મદદની ભીખ માંગવા ન જવું, કારણ કે કપટી જે હોય છે તે કટુ બધું શબ્દ બોલે છે અને તે તમારી મદદ કરશે નહીં અને તેના કપટથી તે તમને વધારે ફસાવવાની કોશિશ કરશે, તમારો ફાયદો ઉઠાવશે અને તમને છોડી દેશે, જેના કારણે તમને ભારે નુકસાન થશે અને તમને ખબર પણ નહીં પડે. ચોથો છે નશાબાજ વ્યક્તિ. નશામાં ધૂત વ્યક્તિ પાસે ક્યારે મદદની ભીખ ન માગો. જેમ કે તમે ક્યાંક જઈ રહ્યા છો, તમે રસ્તા પર ઊભા છો, તમને કોઈ બહાર મળતું નથી, ત્યાં એક નશામાં બાઇક સવાર છે, તમે તેને તમારો હાથ આપ્યો, તમે તેની બાઇક પાછળ બેસી ગયા. તમે જાણો છો કે નશામાં ધૂત વ્યક્તિ કેવી રીતે ચલાવશે અને તે ક્યાંક જઈને અથડાશે અને તમારો અંત આવશે. પછી ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને કહે છે, તમારો પ્રશ્ન હતો કે સ્ત્રીઓને કયા એવા ચાર વ્યક્તિ સાથે એકલા ન રહેવું જોઈએ. હે દેવી પાર્વતી, નંબર 1, જો કોઈ સ્ત્રી બીમાર હોય તો ક્યારે એકલા ન છોડવું જોઈએ. બીમારીમાં પતિએ પત્ની સાથે જ રહેવું જોઈએ. તે જ રીતે દેવી તેના પતિની સેવા કરે છે. બીમારી દરમિયાન પતિએ પત્નીની સેવા કરવી જોઈએ. બીમારી દરમિયાન પત્નીને ક્યારે એકલી ન છોડવી જોઈએ. નંબર 2, જ્યારે પત્ની નિર્દોષ હોય અને દુનિયાના લોકો તેને દોષ લગાવતા હોય, આવી સ્થિતિમાં પણ પતિએ પત્નીને એકલી ન છોડવી જોઈએ. ચિંતા ન કરો, હું તેની સાથે છું. નંબર 3, તે ઘણું મહત્વપૂર્ણ છે. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં સ્ત્રીને કોઈ અજાણી વ્યક્તિ સાથે એકલા ન છોડવી જોઈએ, પછી ભલે તે કોઈ સંબંધી હોય. ધ્યાન આપવા યોગ્ય વાત છે, સાંભળજો. પછી તે ભલે મામાનો છોકરો હોય, કાકાનો હોય, ફુવાનો હોય કે તમારો મિત્ર હોય કે તમારો સગો ભાઈ પણ કેમ ન હોય, આવી પરિસ્થિતિમાં ક્યારે પણ એકલી સ્ત્રીને તેમની સાથે ન છોડવી જોઈએ. તમારી પાસે બહારનું કામ હોય તો તમારી પત્નીની સાથે ઊભા રહેવું જોઈએ, પરંતુ પારકા પુરુષ સાથે પત્નીને ક્યારે પણ એકલી ન છોડવી જોઈએ. જે વ્યક્તિ આ ત્રણ પરિસ્થિતિઓમાં પોતાની પત્નીને એકલો નથી મૂકતો તે પોતાનું ગ્રસ્ત જીવન અને ઇજ્જત બચાવવામાં સક્ષમ છે. કારણ કે જ્યારે સ્ત્રી પુરુષ બે હોય છે, ક્યાંક કામ પોતાનો પ્રભાવ બતાવે છે, એ સમયે લાગણીઓ દોરી આપે છે. માણસ ક્યારે મર્યાદા ઓળંગી જાય છે એ તો શાસ્ત્રોમાં કહેવાયું છે.
આજકાલ લોકો માનતા નથી, એટલે જ ઘર તૂટતા રહે છે. શાસ્ત્રોમાં તો એવું પણ લખેલું છે કે જ્યારે તમારી દીકરી યુવાન થઈ જાય ત્યારે ક્યારે પણ તેના પિતાએ રાત્રે પુત્રી સાથે એકલા ઘરમાં ના રહેવું જોઈએ. મિત્રો, આ રીતે કાગડાની વાત સાંભળીને કાગડી સમજે છે કે આપણો પતિ કાગડો સાચું કહી રહ્યો છે અને તે નથી જતી. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે ભૂખે મરવું જોઈએ પણ આ ચાર લોકો પાસે ક્યારે પણ મદદની ભીખ માગવા ન જવું જોઈએ. જે પણ પુરુષ આટલી વાતો સમજી લે છે તેના જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલી આવતી નથી અને તેનું પરિવાર સુખેથી જીવન જીવે છે. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો અને સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ અવશ્ય કરજો, જેથી કરીને આવનારા સૌપ્રથમ વિડીયોની નોટિફિકેશન તમને પ્રાપ્ત થઈ શકે.